ગ્રીનબેલ્ટનું નોટિફિકેશન ચેન્જ કરી રેસીડેન્સીયલ ઝોનમાં કન્વર્ટ કરવાની હીલચાલ થતાં પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વુડા કચેરી ખાતે રજૂઆત કરી હતી. વિકાસની આંધળી દોડે VADODARA શહેરના તળાવો, વિશ્વામિત્રી નદી, બાગ બગીચાઓનો ભોગ લીધો છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરવા ઈચ્છતા સત્તાધીશો, વહીવટી અધિકારીઓ સામે પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી છે. એક તરફ શહેરના પર્યાવરણ પ્રેમીઓ વિશ્વામિત્રી નદીને પુનઃ તેની મૂળ અવસ્થામાં લાવવા પ્રયત્નો કરી રહ્યા છે, ત્યાં બીજી તરફ તંત્રની આ નદી પ્રત્યે કોઈ જ જવાબદારી કે સંવેદના હોય તે રીતની કાર્યવાહી થઈ રહી છે. આજે આવી જ એક કાર્યવાહીની હિલચાલને લઈ પર્યાવરણ નિષ્ણાંતો, પર્યાવરણ પ્રેમીઓ, વિપક્ષી નેતા અમી રાવત સહિત પર્યાવરણ વેદો દ્વારા વુડા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. આ સંદર્ભે વિપક્ષી નેતા અને પર્યાવરણ નિષ્ણાંત અમી રાવત દ્વારા જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીની આસપાસ જે જમીન છે તે ગ્રીન બેલ્ટ છે, તેનું નોટિફિકેશન ચેન્જ કરી રેસીડેન્સીયલ ઝોનમાં કન્વર્ટ કરવાની હિલચાલ ચાલી રહી છે. આ અંગે જાણ તપાસ કરતા આવી મુવમેન્ટ ચાલી રહ્યાનું જાણવા મળ્યું હતું. આવી કાર્યવાહીથી વિશ્વામિત્રી નદીનું અસ્તિત્વ ખતમ થશે, પૂર જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એક તરફ એનજીટીના આદેશ છે કે રિવરમાં જે એબ્રેજ નાખ્યું છે તેને હટાવવાની માંગ છે, ત્યારે રિવરની આસપાસ કન્સ્ટ્રક્શન કરવું, રેસિડેન્શિયલ ઝોન કરવો, લાખો લોકો તેની આસપાસ રહે તો રિવરની કેરિંગ કેપેસિટી ઘટે, પોલ્યુશન વધે, આ તમામ વસ્તુઓનો અભિપ્રાય આપવા વુડા કચેરીએ આવ્યા હતા અને રજૂઆતો કરી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનને એનજીટીના આદેશ પ્રમાણે કાર્ય કરવું જોઈએ. પર્યાવરણ નિષ્ણાંત ડોક્ટર જીતેન્દ્ર ગઢવી દ્વારા પણ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું.
સવારે એવું સાંભળવામાં આવ્યું કે વિશ્વામિત્રી રિવરની આજુબાજુની લગભગ 3 લાખ ચોરસ મીટર જે જમીન છે એ ગ્રીન બેલ્ટ છે. અત્યારે એને ડીનોટિફાય, એનું નોટિફિકેશન ચેન્જ કરી એને રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવાનું કંઈક હિલચાલ ચાલે છે. આજે જાત તપાસ કરવા આવ્યા. હકીકતમાં આવું કંઈક મુવમેન્ટ ચાલી રહ્યું છે અને આટલી મોટી વિશ્વામિત્રી નદીના કિનારે જો ગ્રીન સ્પેસને આ રીતના રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવામાં આવે તો રિવર લિટરલી ખતમ થઈ જાય. એક તરફ એનજીટીના આદેશ છે કે રિવરની અંદર જે રેવાઇન્સમાં ડેબ્રીસ નાખ્યું છે એ બી હટાવવાની વાત છે, ત્યારે રિવરની આજુબાજુ કન્સ્ટ્રક્શન કરવું, એને રેસિડેન્શિયલ ઝોન કરવું, લાખો લોકો એની આજુબાજુ રહે, રિવરનું પોલ્યુશન વધે, એની કેરિંગ કેપેસિટી ઘટે, ફ્લડ્સ વધે, આ તમામ વસ્તુનું આજે અમે અમારો અભિપ્રાય આપવા વુડા ઓફિસમાં આવેલા. સાથે સાથે ઘણા બધા પર્યાવરણવિદ જે વિશ્વામિત્રી નદી સાથે વર્ષોથી સંકળાયેલા છે, વિશ્વામિત્રી માટે કન્સર્ન છે, તમામની એક જ રિક્વેસ્ટ છે કે જે મ્યુનિસિપલ કોર્પોરેશનને એનજીટીના આદેશ છે, આદેશ પ્રમાણે રિવરની બાઉન્ડ્રી આઈડેન્ટિફાઈ કરવાની છે ને એની અંદર કોઈ બી જાતનું એન્ક્રોચમેન્ટ ના થાય, એમાં જે ઓલરેડી ડેબ્રિસ ને એન્ક્રોચમેન્ટ છે તે હટાવવામાં આવે.
અને આ જે અત્યારે કૃત્ય કરવા જઈ રહ્યા છે, કોઈ બી દિવસ ચલાવી ના લાવે. રિવરને જીવતી રાખવા માટે આજુબાજુ એનું ગ્રીન સ્પેસ હોય, એને કોઈ દિવસ ટચ કરાય.
આજે વુડામાં અમે ચેરમેન શ્રી એટલે આપણા કમિશનર સાહેબને મળ્યા અને અમે રિપ્રેઝન્ટેશન એવું કર્યું, એટલે અમારો કન્સર્ન બતાવ્યો કે આપણે જે ગ્રીન કવર જઈને કોઈ ડેવલપમેન્ટ આવતી હોય તો ગ્રીન કવર મોસ્ટલી આપણા બધા નદીના આસપાસના છે. એટલે એનજીટીનો જે ઓર્ડર છે માનદ કોર્ટનો કે આપણે નદીની પહેલાં તો ડિમાર્કેશન કરીએ, બાઉન્ડ્રીને ડિમાર્કેટ કરીએ, એના ફ્લડ પ્લેનને આઈડેન્ટિફાય કરીએ કે કેટલા વિસ્તાર સુધી પાણી આવતું હોય છે, ફ્લડ પ્લેન નામની વસ્તુ, અને કેમ કે એ બધા અભિન્ન અંગો છે નદીના, તો એને ડિમાર્કેટ કરીને સોલિડ વેસ્ટ ડમ્પિંગ જેટલું છે એ બધું કાઢવું. એટલે આ બધા જે ઓર્ડરમાં આપેલા મુદ્દાઓ છે એ કમિશનર સાહેબને અમે પ્રેઝન્ટ કર્યા કે આ તમે આપણે પહેલાં કરીએ અને પછી આપણે જે પણ ડેવલપમેન્ટ એની સાથેના કે આપણા ગ્રીન કવર સાથેના છે એ આપણે હાથમાં લેવાશે. અને એમણે ઓર્ડરની પ્રિન્ટ અમારી પાસે માગી અને સાહેબે એને વ્યવસ્થિત વાંચી અને એમણે અમે હામી આપી અમને કે અમે આના પર ચોક્કસ વિચાર કરીને એક્શન લઈશું. એ ગ્રીન બેલ્ટનું સજેશન તો એમને મળેલા છે, એ વાત સાચી હતી, પણ એ નિર્ણય એટલો તડકાફડકી નહીં લેવાય. પહેલાં આ બધો સ્ટડી થશે અને રિવરની ડિમાર્કેશન થશે બાઉન્ડ્રી, અને એના પછી એની આસપાસ કયું ડેવલપમેન્ટ કેવી જાતના આવી શકશે એ બધું વિચારાશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.